અને હવે વાત રાષ્ટ્રપિતાને નમન વિશે. સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાયા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi. 2 ઓક્ટોબર ગાંધી જયંતિ પર Harsh Sanghavi સફાઈ અભિયાનમાં જોડાયા. ગાંધીનગરના પંચદેવ મંદિરમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. મેયર, ધારાસભ્ય, કોર્પોરેટર સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સફાઈ અભિયાનમાં Harsh Sanghavi જોડાયા છે. અભિયાનમાં મેયર, ધારાસભ્ય અને કોર્પોરેટર પણ સામેલ થયા છે. વર્ષો જૂના પંચદેવ મંદિર પરિસરને સ્વચ્છ કરવામાં આવી રહ્યું છે. તો સ્વચ્છતા અભિયાનને લઈ આની પહેલા પણ અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, અભિયાન ચલાવવામાં આવ્યું છે. ત્યારે આજે ગાંધી જયંતિ છે અને આજ દિવસ નિમિત્તે અભિયાનનો પ્રારંભ કરાયો છે. સ્વચ્છતા અભિયાનમાં, આ સફાઈ અભિયાનમાં Harsh Sanghavi પણ જોડાયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની પણ જોડાયેલા છે. નિકુંજ, સફાઈ અભિયાનમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સાથે મેયર, ધારાસભ્યો પણ.
સ્વચ્છતા હી સેવા અભિયાન જે છે તે સ્વચ્છતા અભિયાન પૂરા દેશભરની અંદર ચાલી રહ્યું છે અને તે અંતર્ગત આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ છે અને જે નિમિત્તે સફાઈ અભિયાનની અંદર ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi જોડાયા છે. ગાંધીનગરનું સૌથી પૌરાણિક મંદિર પંચદેવ મંદિર જે છે ત્યાં હાલ આ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને જેમાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi અને સાથે જ ગાંધીનગર મેયર, સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક હોદ્દેદારો પણ આ અભિયાનની અંદર જોડાયેલા છે. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન જે છે તે પૂરા દેશભરની અંદર ચાલવાનું છે ને ગુજરાતની અંદર તો 31 ઓક્ટોબર સુધી, સરદાર પટેલ જયંતિ સુધી આ અભિયાન જે છે તે ચાલશે. અલગ અલગ સ્થળો પર સફાઈ કરવામાં આવે અને ખાસ કરી લોકો પણ સ્વચ્છતાનો આગ્રહ રાખે તે મૂળ ઉદ્દેશ્ય આ અભિયાનનું છે. અને તે અંતર્ગત મુખ્ય ધાર્મિક સ્થળ ગાંધીનગરનું જે છે પંચદેવ મંદિર, ત્યાં હાલ આ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે ને જેમાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે સફાઈ અભિયાનની અંદર મંદિર પરિસર જે છે તે સ્વચ્છ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે આપ જોઈ શકતા હશો. અને આ અભિયાનની અંદર રાજ્યના અનેક નેતાઓ જોડાયા છે અને આજે ગૃહમંત્રીએ પણ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાઈને પરિસર મંદિર જે છે તેને સ્વચ્છ કરવાનો પ્રયાસ કર્યો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.